કેન્દ્ર સરકારની છપ્પનમી જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવાયેલા ઐતિહાસિક નિર્ણયોની ઉદ્યોગકારો, જાણકારો અને વેપારીઓએ ઉષ્માભેર સ્વાગત કર્યું છે. આ નિર્ણયોને પીપલ્સ ફ્રેન્ડલી ગણાવતા નિષ્ણાંતોએ જણાવ્યું છે કે આ ફેરફારો સામાન્ય નાગરિકો, ખાસ કરીને એન્ડ યુઝર ગ્રાહકોને નોંધપાત્ર ફાયદો પહોંચાડશે અને દેશના અર્થતંત્રને નવી ગતિ આપશે. નિર્ણયથી ઘણા ઇલેક્ટ્રિક ઉપકરણો, કાર, શિક્ષણ, ફાર્મસી, સોલાર અને ટેક્સટાઇલ જેવા ક્ષેત્રોમાં ભારે ભાવ ઘટાડો થશે, જેના કારણે લોકોની ખરીદ શક્તિ વધશે. નિષ્ણાંતોના મતે આ ફેરફારોને કારણે બજારમાં રૂપિયાનું પરિભ્રમણ વધશે, જે અર્થતંત્રને મજબૂત બનાવશે. ઉદ્યોગોને રિફંડની સુવિધા આપવાની એમએસએમઈ અને અન્ય ઉદ્યોગોને ફાયદો થશે, જેનાથી રોજગારની નવી તકો ઊભી થશે.
તરફ આ હંડ્રેડ પર્સન્ટ બહુ જ welcome step છે, જેમાં ઘણી બધી વસ્તુઓ જે બાર ટકામાં હતી એ બધા ઉપર eighty to eighty five percent જે પણ બધી વસ્તુઓ હતી એના ઉપર પાંચ ટકા કરવામાં આવ્યું છે. અઠ્યાવીસ ટકા જે હતી સિમેન્ટ છે, અમુક જે બધા ઇક્વિપમેન્ટ્સ છે, એ બધા ઉપર અઢાર ટકા કરવામાં આવ્યું છે. આને લીધે એન્ડ યુઝર કસ્ટમર ઉપર ઘણું બધું.